તો કરજણ નગરના નવા બજાર વિસ્તારમાં ચિત્રકૂટ અને સ્વામી બાગ સોસાયટી પાસે આવેલા વર્ષો જૂના વડના વૃક્ષનું નિકંદન નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. નજીકમાં જ નવી સોસાયટીના નિર્માણને લઈ બિલ્ડર દ્વારા વડના વૃક્ષનું નિકંદન વાળી દેવામાં આવતા નગરજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. બિલ્ડર દ્વારા નડતર રૂપ વૃક્ષને કાપવા માટે નગરપાલિકાની મંજૂરી માંગવામાં આવી હતી. તે બાદ મામલતદાર દ્વારા વૃક્ષને કાપી દેવાની મંજૂરી આપી દેવામાં આવતા વર્ષો જૂના વૃક્ષનું નિકંદન વાળી દેવાયું, જેના કારણે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નાગરિકો તો નગરપાલિકાના વહીવટને સારી રીતે જાણે છે, પરંતુ મામલતદાર કચેરી દ્વારા શું સ્થળ સ્થિતિની તપાસ કરવામાં આવી હતી કે કેમ તે પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.
આ કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર 3ની જગ્યા છે. આ પુરાતન વડ છે. અહીંયા આગળ ઠાકોરોનું સ્મશાન હતું. મને ખબર છે ત્યાં સુધી આ પાલિકાની માર્જિનની જગ્યા છે, એમાં કંઈ બિલ્ડરની કોઈ લેવા દેવા નહીં. અને આ બિલ્ડરે આની અંદર ગમે તેવું ગેરકાયદેસર કાપી અને આજે આટલો મોટો વડ, જેનું વડનું પરમિશન લેવાનું હોય, કોઈ પાલિકા આજે જવાબ આપતું નથી. પાલિકાનું તંત્ર સાહેબને ફોન કર્યો, જેને જેને ફોન કર્યા કોઈ જવાબ આપવા તૈયાર નથી.
હું અહીંયા જ્યારથી રહેવા આવ્યો ત્યારથી અહીંયા આગળ આ વડ જોતો આવ્યો. હવે આટલો મોટો વિશાળ વડને કપાતા જોઈએ તો મારા મનને બહુ દુઃખ થયું. આટલો મોટો વડ કેવી રીતે કાપી ગયો, રાતોરાત કાપી નાખ્યો, એ ખબર પડતી નથી.
આ જગ્યા કઈ લાગે છે?
આ જગ્યા તો પાલિકાની લાગે, માર્જિનની જગ્યામાં આ વડ હતો.